અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાના પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે વિધાનસભાના મુખ્ય દંડક દ્વારા માંડવી ચાર દરવાજા વિસ્તારમાં સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. અયોધ્યા ખાતે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની તારીખ બાવીસના રોજ એક વર્ષ પૂર્ણ થયું છે, ત્યારે મર્યાદા પુરુષોત્તમ ભગવાન શ્રી રામની પ્રથમ વર્ષગાંઠ નિમિત્તે વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લ દ્વારા માંડવી ચાર દરવાજા વિસ્તારમાં સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું અને આ સુંદર આયોજન માટે police વિભાગ દ્વારા ચાર દરવાજા વિસ્તારમાં વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો હતો. આ સુંદરકાંડમાં પરમ પૂજ્ય ગુરુજી અશ્વિન પાઠકના સ્વકંઠે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સુંદર આયોજનમાં માંડવી ચાર દરવાજા વિસ્તાર ભક્તોથી ખીચોખીચ જોવા મળ્યો હતો. આ સુંદરકાંડ પાઠ વખતે પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ, પરમ પૂજ્ય વ્રજરાજકુમારજી મહારાજ, ગાયત્રી ઉપાસક શ્રી હર્ષદ બાપા, સંતો મહંતો, સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, અન્ય ધર્માચાર્યો, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લ, vadodara શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહ, સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, ધારાસભ્ય કેયુર રોકડિયા, કાઉન્સિલરો તેમજ અગ્રણીઓ હાજર રહ્યા હતા અને દીપ પ્રાગટ્ય સાથે આ સુંદરકાંડના પાઠની શરૂઆત કરવામાં આવી હતી. વડોદરામાં પ્રથમ વખત આટલા વિશાળ પ્રમાણમાં સુંદરકાંડના આયોજનમાં આખું vadodara ઉમટી પડ્યું હતું અને ષષ્ઠ પીઠાધીશ્વર પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલજી મહારાજ તેમજ ષષ્ઠ પીઠાધીશ્વર અને વિયોના સ્થાપક પરમ પૂજ્ય વ્રજરાજકુમારજી મહારાજ અને વિઠ્ઠલ મંદિરના પૂજારી તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો તેમજ ગાયત્રી ઉપાસક પૂજ્ય હર્ષદ બાપા, સાંસદ doctor Hemang Joshi, deputy mayor Chirag Barot, doctor Vijay Shah, ધારાસભ્ય કેયુર રોકડિયા, શિક્ષણ સમિતિના અધ્યક્ષ નિશિત દેસાઈ દ્વારા ગુરુજી અશ્વિન પાઠકનું સ્વાગત કરવામાં આવ્યું હતું. જ્યારે અશ્વિનકુમાર પાઠક દ્વારા સુંદરકાંડનું આ સુંદર આયોજન માટે વિધાનસભાના મુખ્ય દંડક બાળુ શુક્લનું સ્વાગત કર્યું હતું. જ્યારે આ સુંદરકાંડમાં દિવ્ય ભાસ્કરના તંત્રી મનીષ પંડ્યા, gujarat સમાચારના નિવાસી તંત્રી વિનોદ ભટ્ટ પણ હાજર રહ્યા હતા. આ સાથે પૂર્વ સાંસદ રંજન ભટ્ટ, પૂર્વ ડેપ્યુટી મેયર નંદા જોશી, તમામ મહિલા કાઉન્સિલરો પણ જોડાયા હતા. વિધાનસભાના મુખ્ય દંડક દ્વારા ભક્તોને કોઈ અગવડ ન પડે તેની ખાસ વ્યવસ્થા કરવામાં આવી હતી અને આ ભવ્ય આયોજન માટે દંડકની કામગીરી સરાહનીય રહી હતી.
जय हनुमंत संत हितकारी, सुन लीजय प्रभु अर्ज हमारी। जन के काज विलंब न कीजय, आतुर दौरी महासुख दीजय। जैसे कूद सिंधु के पारा, सुरसा बदन पैठ विस्तारा। आगे जाई लंकिनी रोका, मारे उलाद गई सुरलोका। जाय विभीषण को सुख दीना, सीता निरख परम पद लीना। बाग उजार सिंधु महाभोरा, अति आतुर जम का तर तोरा। अक्षय कुमार कुमार संहारा, लूम लपेट लंक को जारा। ला समान लंक जरि गई, जय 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 धुन सुरपुर में भई। अब विलंब के कारण स्वामी, कृपा करो और अंतर जामी। जय जय लक्ष्मण प्राण के दाता, आतुर होए दुख हरहु निपाता।
ત્યારબાદ શરૂ થયેલ સુંદરકાંડના પાઠે સમગ્ર વાતાવરણ ભક્તિમય બનાવ્યું હતું.
मंगल भवन मंगल हारी, तब देखी मुद्रिका मनोहर, चकित चितव मुदरी पहचानी।
जीत को सकई अजय रघुराई।
माया
सीता मन विचार करना।
मधुर वचन बोले हनुमाना।
रामचंद्र गुण बरनई लागा।
सीता
लागी सुने सबल मन लाई।
आज
श्रवणामृत जय कथा सुहाई। तब हनुमंत निकट चल गयो। रामदूत में मातु जानकी। यह मुद्रिका मातु में आनी।
बानर
संग
कही कथा
कपि के बचन सप्रेम सुनी उपजा मन विश्वास।
लंका शोक मुख जात पवन सुत बाण लाए।
आरती हनुमान ललाटी।
दूसर रघुनाथ लागे।
लंका जाई असुर संहारे, सिया राम हित काज सवारे।
लक्ष्मण मुरझित पड़े सकारे, आन लगे लंका भरवारे।
आरती हनुमान ललाटी।
दूसर रघुनाथ कलाके।
बैठी पताल कौड़ी जमतारे, लहि रावण के भुजा पसारे।
तारे भुजा सुरतल मारे, बैठे भुजा संत जनतारे।
आरती हनुमान ललाटी।
दूसर रघुनाथ कलाके।
सुर नर मुनि आरती उतारे, जय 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 हनुमान उच्चारे।
अंजन बालक फूल उच्चारी, आरती करत मंजुला माई।
जो हनुमान की आरती गावे, तस बैकुंठ परम पद पावे।
आरती करी हनुमान ललाके, दूसर रघुनाथ कलाके।
कर्पूरगौरं करुणावतारं संसारसारं भुजगेन्द्रहारं।
सदा वसन्तं हृदयारविन्दे भवं भवानी सहितं नमामि।
मंगलं भगवान विष्णु मंगलं गरुडध्वज।
मंगलं पुंडरीकाक्षो मंगलाय तनोहरि।
सर्वमंगलमांगल्ये शिवे सर्वार्थसाधिके।
शरण्ये त्र्यंबके गौरी नारायणी नमोस्तुते।
सर्वेन्द्र सुखिनः सन्तु, सर्वे सन्तु निरामयाः।
सर्वे भद्राणि पश्यन्तु मा कश्चित् दुःखभाग् भवेत्।
ॐ शान्तिः शान्तिः शान्तिः।
બોલો ગણપતિ મહારાજ કી જય. રામ રામચંદ્ર ભગવાન.
સમાચારોના સતત update માટે T N N ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.